નમસ્કાર દોસ્તો, પોલીસે કંઈક એવો કાંડ કરી નાખ્યો કે સમગ્ર રાજ્ય છે તેમાં પોલીસની થૂથુ થઈ છે. અને આ પણ કોઈ સામાન્ય પોલીસ સ્ટેશન નહીં, બે અઠવાડિયા પહેલા જ જેને અમિત શાહે દેશના ટોપ ટેન થાણાની અંદર જેનો સમાવેશ કર્યો હતો, જેને નવમો નંબર આપ્યો હતો, આ જ થાણાના અધિકારીઓ દ્વારા ધોરણ બારના એ છાત્રની જિંદગીને બરબાદ કરવામાં આવી રહી હતી. પરંતુ એક Cctv ફૂટેજે પોલીસનો આ ભાંડો ફેડ્યો છે અને પોલીસનો ભાંડો ફેડ્યા બાદ આ પોલીસ અધિકારીઓને હાઈકોર્ટે ફટકાર લગાવી છે, જેને લઈને સમગ્ર રાજ્યની અંદર થૂથુ થઈ રહી છે. આખરે ક્યાંની ઘટના છે, કોણ એ વિદ્યાર્થી છે, પોલીસે શું ગેમ પ્લાન બનાવ્યો હતો અને કઈ રીતે તેનો ભંડાફોડ થયો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું મધ્યપ્રદેશ અને મધ્યપ્રદેશનું મંદસૌર છે. આ મંદસૌરથી પ્રતાપગઢ એક યુવાન છે જે માત્ર બારમું ધોરણ અભ્યાસ કરતો હતો અને બારમામાં તેને સારા એવા એ ગ્રેડથી તે પાસ થયો છે. તે યુવાન ચૌધરી ટ્રાવેલ્સ નામની બસની અંદર સફર કરતો હોય છે. તે જ્યારે મંદસૌરથી પ્રતાપગઢ જતી બસમાં બેઠો હોય છે, આ સમયે લગભગ બપોરના સાડા અગિયારની આસપાસનો સમય થયો હોય છે. આ બસ મુસાફરોથી ભરેલી હતી, પરંતુ સાડા અગિયાર કલાકે અચાનક ત્યાં સાદી વર્દીમાં પોલીસકર્મીઓ આવે છે. આ ત્રણ ચાર પોલીસકર્મીઓ આવે છે જેના Cctv ફૂટેજ પણ સામે આવ્યા છે. એ આ સોહનલાલ નામનો આ જે વ્યક્તિ છે, આ જે કિશોર છે, યુવાન છે, તેને ઘસડીને આ બસની બહાર કાઢવામાં આવે છે. ન તો પોલીસે પાસે તેનું અરેસ્ટ વોરંટ હતું, ન તો તેની સામે કોઈ ફરિયાદ હતી. પોલીસને શંકા હતી કે આ સોહનલાલ છે જે ડ્રગ્સની હેરાફેરી કરે છે અને આ શંકાના આધારે તેને બસમાંથી પકડીને તેને નીચે ઉતારવામાં આવે છે. ત્યારબાદ બસ છે તે રવાના થઈ જાય છે. સોહનલાલની પોલીસ તલાશી લે છે અને આ પોલીસ હોય છે મલ્હારગઢ પોલીસ, કારણ કે આ વિસ્તાર જ્યાં તેની ધરપકડ કરવામાં આવે છે એ મલ્હારગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતો હોય છે. આ મલ્હારગઢ પોલીસ તેને પકડીને પોલીસ સ્ટેશન લાવે છે, તેની તપાસ કરવામાં આવે છે, પરંતુ તેની પાસેથી ડ્રગ્સ નથી મળી આવતું. પરંતુ પોલીસ છે તે પોતાની વાહવાહી કરવા માટે તેણે એક ગેમ પ્લાન બનાવે છે અને પોલીસ આ યુવાનને અઢી કિલો અફીણનો કેસ તેના ઉપર લગાવવામાં આવે છે. તેના ઉપર અઢી કિલો અફીણનો કેસ લગાવ્યા બાદ તેને જેલ હવાલે કરી દેવામાં આવે છે. બીજી તરફ આ યુવાનના જે પરિવારજનો હતા તેને આની જાણકારી થાય છે, પરંતુ સવાલ એ હતો કે પોલીસે જે લોકેશન બતાવ્યું હતું, જ્યાંથી યુવાનને પકડ્યો હતો, એનું લોકેશન ગઢ છે. આ મલ્હારગઢના સ્મશાન નજીકથી તેને પકડ્યો હોવાનું પોલીસે ઓફિશિયલી બતાવ્યું હતું. એટલું જ નહીં, તેને સાડા અગિયાર નહીં પરંતુ સાંજે પાંચ કલાકે તેની ધરપકડ ઓફિશિયલી બતાવી હતી, જેના કારણે આ સોહનલાલનો પરિવાર છે તેને આ વાત ગળે નહોતી ઉતરતી. આખરે સોહનલાલનો પરિવાર છે તેને ચૌધરી ટ્રાવેલ્સનો કોન્ટેક્ટ કરે છે. ચૌધરી ટ્રાવેલ્સનો કોન્ટેક્ટ કર્યા બાદ તેની પાસે સીસીટીવી ફૂટેજ માગવામાં આવે છે, પરંતુ ટ્રાવેલ્સ સંચાલક છે તે આ ફૂટેજ આપવાની ના પાડે છે. આખરે અનેક રિક્વેસ્ટો કરવામાં આવે છે અને આ પરિવારને એ સીસીટીવી ફૂટેજ છે તે મળી જાય છે. આ જે સીસીટીવી ફૂટેજ હતા એ ચોંકાવનારા હતા, કારણ કે આ સીસીટીવી ફૂટેજ પોલીસનો ભાંડો ફોડવાના હતા. આ જે સીસીટીવી ફૂટેજની અંદર ટાઈમિંગ બતાવે છે કે સાડા અગિયાર ને ઓગણત્રીસ મિનિટે બપોરે આ યુવાનને પોલીસ કર્મીઓ છે તે બસની અંદર ચડે છે અને આ યુવાનને આ ત્રણ ચાર વ્યક્તિ સાદા ડ્રેસમાં દેખાય છે તે ઉતારે છે, અને એ પણ મંદસોરથી પ્રતાપગઢ જતા રસ્તામાં ટોલ નાકા બાદ આ યુવાનને ઉતાર્યો હોવાનું સામે આવે છે. આ સમગ્ર મામલો છે તે હવે સોહનલાલ જે આ યુવાન છે તેના પરિવારજનો છે તે હાઈકોર્ટના દરવાજા ખટખટાવે છે અને હાઈકોર્ટને આ સીસીટીવી ફૂટેજ આપે છે અને કહે છે કે પોલીસે કોઈ પણ કારણ વગર તેના દીકરાની ધરપકડ કરી છે, તેની પાસે અઢી કિલો અફીણ હોવાનું કહી રહ્યા છે. એટલું જ નહીં, તે જે લોકેશન બતાવ્યું છે પોલીસને એની પાસેથી કશું નહોતું મળ્યું, છતાંય તેની ઉપર અઢી કિલો અફીણનો કેસ લગાવવામાં આવે છે. પરંતુ આ જે યુવાન છે તેની પાસેથી તેની જ્યાંથી ધરપકડ કરી છે તે મલ્હારગઢ સ્મશાનનું લોકેશન બતાવવામાં આવ્યું છે અને એ પણ સાંજના પાંચ કલાકે. સીસીટીવી ફૂટેજમાં સામે આવે છે કે સાડા અગિયાર કલાકે તેને બસમાંથી ઉઠાવવામાં આવે છે અને લોકેશન પણ મલ્હારગઢથી પાંત્રીસ કિલોમીટર દૂરનું હતું. તો આ બંને તફાવત હતા, જેના કારણે હાઈકોર્ટે પોલીસ ઉપર ફટકાર લગાવે છે. અને મામલે સૌપ્રથમ એવું હાઈકોર્ટનું ધ્યાન એ તરફ પણ દોરવામાં આવે છે કે જે યુવાન છે તેની જે બસમાંથી કાઢવામાં આવ્યો છે એ પોલીસકર્મી નથી, એ તો અન્ય કોઈ લોકો છે ને જેણે આ યુવાનને બસમાંથી પકડીને બહાર કાઢે એ સીસીટીવી છે. પરંતુ હાઈકોર્ટને આ વાત ગળે ન ઉતરી. તેણે આ વિસ્તારના જે એસપી છે, મંદસોરના એસપી, તેને આ સમગ્ર મામલે તેને સવાલો કર્યા અને મંદસોર એસપી છે વિનોદ કુમાર મીણા, આ વિનોદ કુમાર મીણાએ કોર્ટને કીધું કે છ જેટલા પોલીસકર્મી છે, જે પોલીસકર્મી મલ્હારગઢ પોલીસ સ્ટેશનના છે અને બસમાંથી ઉતારનાર કોઈ અન્ય વ્યક્તિ નથી, પરંતુ આ પોલીસકર્મી જ છે. તે એસપીએ કન્ફર્મ કર્યું છે. તેની તપાસ કર્યા બાદ અને ત્યારબાદ હાઈકોર્ટે પોલીસને ફટકાર લગાવે છે અને એસપી છે તે છ પોલીસકર્મીને આ સમગ્ર મામલે તે સસ્પેન્ડ કરે છે, તે પોલીસની ભૂલ સ્વીકારે છે. એટલું જ નહીં, અનલીગલ જે આ ધરપકડ કરવામાં આવી હતી તેમાં લીગલ તરીકો જ નહોતો અપનાવ્યો એ પણ એસપી સ્વીકારે છે. અને આ સમગ્ર મામલે એસપીએ હવે તપાસ આપી છે. વિભાગીય તપાસ છે તે આમાં અત્યારે આપવામાં આવી છે અને હજુ પણ આમાં ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. આ જે યુવાન છે સોહનલાલ, તે કોઈ પોતાના કુટુંબીને મળવા માટે જતો હતો, પરંતુ તે ધોરણ બારનું તેણે પરીક્ષા આપી હતી, એક્ઝામ આપી હતી અને તેમાં એ વન ગ્રેડથી તે પાસ થયો હતો. પરંતુ પોલીસ પોતાની વાહવાહી લૂંટવા માટે, કારણ કે પોલીસે મીડિયા સમક્ષ એવું નિવેદન આપ્યું હતું સોહનલાલની ધરપકડ બાદ કે તેણે એક નશીલા પદાર્થનો હેરાફેરી કરતા એક ગિરોહના વ્યક્તિને પકડી પાડ્યો છે અને આ મોટો કેસ બતાવવામાં આવ્યો હતો. અને પોલીસ પોતાની વાહવાહી કરવા માટે એક નિર્દોષ, એક માસૂમ જે યુવાન છે, જે હજી અઢાર વર્ષનો થયો છે, તેની જિંદગી છે તે બરબાદ થઈ જાત, પરંતુ Cctv ફૂટેજ સામે આવતા પોલીસનો ભાંડો છે તે ફૂટી ચૂક્યો છે. દોસ્તો, આ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. કારણ કે અનેક જગ્યા ઉપર આવા કિસ્સાઓ સામે આવતા હોય છે. વ્યક્તિની ધરપકડ અન્ય જગ્યાએથી થતી હોય છે, અન્ય જગ્યાએથી બતાવવામાં આવે છે. જે માણસની ધરપકડ થાય છે તેને ચોવીસ કલાકની અંદર કોર્ટમાં હાજર કરવાનો હોય છે, જેના કારણે પોલીસ તેની ધરપકડ અગાઉ જ કરી લેતી હોય છે અને સમય છે તે અલગ જ નાખતી હોય છે. તો આવા કિસ્સાઓ પણ અનેક વખત સામે આવતા હોય છે. પરંતુ સૌથી ખતરનાક અને ખોફનાક આ કાંડ કહેવાય કે એક નિર્દોષ બાળકને, એક નિર્દોષ કિશોરને આ પોલીસવાળા વાહવાહી લૂંટવા માટે તેની જિંદગી છે તે દાવ ઉપર લગાવી હતી અને આખરે આ Cctv સામે આવતા પોલીસનો ભંડાફોડ થયો છે. આપને આવા કડવા અનુભવ થયા છે કે કેમ? આપને શું લાગે છે પોલીસની કામગીરીને લઈને? આપ શું માનો છો? આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, સલામત રહો. ધન્યવાદ.